નમસ્તે, આજે તમે જોઈ રહ્યા છો જામનગર જિલ્લો, તાલુકો કાલાવડ, ગામ મુળીલા, અંકુર હરીશ મોટા જીંડવાની સૌથી બેસ્ટ અને જબરજસ્ત હાઇબ્રિડ. જે લોકોને વધારેમાં વધારે સારું ઉત્પાદન નીકાળવું છે અને મોટા જીંડવાની વધારે વજન નીકાળે એવી હાઇબ્રિડનું સિલેક્શન કરવું છે, તો એના માટે આ એક વરદાન રૂપ છે. તમે જોઈ શકો છો, મોટા જીંડવાની જબરજસ્ત આ હાઇબ્રિડ છે. જો તમે, કવડું મોટું જીંડવું છે, બધા જ જીંડવા આ પ્રમાણે છે. સાથે સાથે ફૂલ ફાલની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં આની અંદર ફ્લાવરિંગ લાગે છે. અને તમે બેઠક જોશો તો તમને ખ્યાલ આવી જશે, જો કેટલી એકદમ નજીક નજીક બેઠક છે. આની સિરીઝો તમે જો, આ બીજી સિરીઝ તમે જો, બધા જ નીચેથી લઈને આ વેરાયટીની ખાસિયત એ છે કે ઉપર સુધી ફાલ લગાડતી જાય છે. આ તમે જો, આ એની સાઈડની ડાળી છે, અત્યારે મારા હાથની અંદર છે. અને આ જે છે તો મેન શાખા છે. રોગ જીવાત ચૂસિયાની અંદર પણ સાથે સાથે એકદમ નહિવત આની અંદર આવે છે. અને આજે આ કપાસ છે તો સો દિવસની ઉપરનું છે. તમે આનો રૂપ, રંગ અને બધું જ જોઈ શકો છો. આ બધો જ કપાસ છે તો જોરદાર છે. તમારા ગામની અંદર આ હરીશ કપાસ છે મિત્ર, અત્યારે નંબર વન છે, નંબર વન ઉપર છે.
હા. વન, હા. વન, હા.
આના જેવો કપાસ છે કોઈને ગામની અંદર?
કોઈને નથી ના.
કેવી લાગી તમને આ વેરાયટી?
સારી વાઈ બહુ સારી, હા.
બહુ સારી વેરાયટી લાગી છે. ઝીંડવું કેવું છે આનું?
મોટું સારું છે.
મોટું સારું ઝીંડવું છે, બરાબર.
હા.
તો બધા જ લોકો ખાસ યાદ રાખે, અંકુર હરીશ મોટા ઝીંડવાની શ્રેષ્ઠ હાઇબ્રિડ છે આ. તો બધા જ લોકો જો મળે તો જરૂરથી આનું વાવેતર કરજો. ખૂબ ખૂબ આભાર.